નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. ઓપરેશન સિંદૂર બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસ માટે આજથી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. ઓપરેશન સિંદૂર બાદ આજે પ્રથમવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવનાર છે. તો વિગતો મુજબ, આજથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આજે સાંજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ પહોંચશે. તો વાસ્તવમાં આ ત્રણ દિવસ દરમિયાન અમિત શાહ અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપશે, જેમાં ખાસ કરીને ગાંધીનગર તેમજ અમદાવાદમાં વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તો ગાંધીનગરના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતના પ્રવાસે છે. આજે સાંજે અમિત શાહ અમદાવાદ આવશે, જ્યાં તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. એકસો સત્તર કરોડના ખર્ચે બનાવવામાં આવેલા પલ્લવ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. આ સાથે ચૌદ પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે બનેલ ગજરાજ વોટર ડિસ્ટ્રીબ્યુશનલ સ્ટેશન ઓગમેન્ટેશનનું લોકાર્પણ કરશે.